સંસદના ચાર દિવસના સત્રનું મને ગુજરાતી કયો, તેલના ટીપાનો એક રૂપિયો કંઈ ઘટ્યો હોય તો મને કયો, એસટી બસમાં એક પાવલું ઘટ્યું હોય તો કયો. ઉત્તર પ્રદેશમાં તમે જુઓ દોઢસો જેટલા લોકો જે કચડાઈ મર્યા એને ના સંસદ હું લેવા દે.
બિલકુલ. હમ. બિલકુલ.
રાહુલ ગાંધી પરમ દિવસે ધારો કે એવું બોલતા હતા તો સ્પીકરને તો ખબર હોય તો કેમ એણે વીટો પાવર ન વાપર્યો?
હમ.
એક તો તમારે આ તો શું છે, ચોરને કે ચોરી કર ને ઘર ધણીને કે જાગતો રહે. સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર તુમારે હાથો મેં હે, જીત તુમારે હાથો મેં, હાર તુમારે હાથો મેં, એવું કરવાની કાંઈ જરૂર નથી.
હમ.
આપણું જીવન છે, આપણી શરતે જીવવું હોય તો આપણે ફરજ પાડવી પડશે જે તે તંત્રથી માંડીને સત્તાધીશોને.
કે ભાઈ મજબૂત વિપક્ષ જરૂરી છે, પરંતુ છેલ્લા ત્રણ ચાર દિવસનો જે માહોલ જોયો છે આપણે સંસદનો, એ જોતા લાગે છે કે ભાઈ કોઈ લોકો માટે નહીં, પરંતુ કોંગ્રેસ હોય કે ભાજપ સ્વહિત માટે લડી રહ્યા છે, લોકહિત માટે નહીં.
કે
જે પથ્થરમારાની ઘટના છે ગઈકાલે, જે અત્યાર સુધી ઘણા એવા આંદોલન થઈ રહ્યા છે, ટેટ ટાટના વિદ્યાર્થીઓના હોય કે કોઈ પણ ભરતીને લઈને હોય કે કોઈ પણ એવા પ્રજાના પ્રશ્નો હોય, તો ક્યારે આપણે નથી જોયા આ રીતે ભાજપ કોંગ્રેસના કાર્યકરો સામે સામે, પરંતુ આ પોતાની વાત આવી ક્યારે એટલે સ્વહિત માટે બધું થતું એવું લાગે સર?
જ્યારે સંવાદ ખૂટી જાય ને ત્યારે વિવાદ શરૂ થાય, અને જ્યારે તર્ક ખૂટે ત્યારે ગાળ ફૂટે.
હમ.
આ પથ્થરબાજીની ઘટના પણ એ જ છે કે તમને એટલો બધો ઉશ્કેરાટ શેનો આવી ગયો?
હમ.
માની લો કે રાહુલ ગાંધી હિન્દુત્વ કે શંકર ભગવાન વિશે કંઈ કહે તો કમ્પેર ટુ શંકર ભગવાન તમે ક્યાં દેવાધિદેવ મહાદેવ અને ક્યાં રાહુલ ગાંધી, તમે સમજો.
હમ.
કોઈ શંકરાચાર્ય બોલે તો સમજી શકાય કે ભાઈ શંકરાચાર્ય આજે આવી વિદ્વતા ભર્યા આવા જે શંકરાચાર્યની પોસ્ટ તો વાત પૂરી થઈ ગઈ.
હમ. હમ.
દેશમાં સર્વોત્તમ ધર્માચાર્યમાં તો ચાર શંકરાચાર્ય જ આવે છે. શંકરાચાર્ય બોલે તો ઠીક છે, રાહુલ ગાંધી બોલે તો એ તો એનું બચપન હશે એમ, જો એ ખરાબ બોલ્યા હોય તો વાત છે. એણે એમ કીધું ને હકીકતે એનું જે કેટલુંક છે એ વાક્ય જે છે એ ઉચિત પણ નથી. એણે કીધું કે ભગવાન શંકરની આ જે મુદ્રા છે આમ, એ અભયની મુદ્રા છે અને એ ઇસ્લામ ધર્મમાં જે છે ને એ એનું પ્રતિબિંબ પડે છે.
હમ.
હવે ઇસ્લામ તો નિર્ગુણ નિરાકાર છે, તો ઇસ્લામ ધર્મમાં આવું કંઈક પ્રતિબિંબ પડે છે એવું કોઈ વાત છે નહીં.
હમ. હમ.
એટલે એ તો ઇસ્લામ ધર્મના ધર્મગુરુ જે છે એ બધાએ પણ કીધું કે આ રાહુલ ગાંધીએ ખોટી તુલના કરી છે, આવું ઉચિત નથી.
હમ.
ભાઈ શીખ ધર્મના ગુરુએ પણ કીધું કે અમારા ધર્મ વિશે પણ જે વાત કરી છે એ પણ ઉચિત નથી. ઇવન તો ક્રિશ્ચનના ધર્મગુરુ છે એણે કીધું કે રાહુલે અભ્યાસ કરવો જોઈએ, અમુક બાબતોમાં એણે ચંચુપાત નહીં કરવો જોઈએ, બધાએ કીધું.
હમ.
પણ એ સંસદનો બહુ મોટો એવડો વિષય નથી. હું એમ કહું ધર્માચાર્યોને કહી દઈએ, એ બોલી નાખે તો ઠીક છે ને. હું તો કહું આ સ્પીકર છે, શેના સ્પીકર છે મને એમ સમજાવો.
હમ.
આમ એમ કે છે કે સ્પીકર એ ઓલ ઇન વન છે, સર્વોત્તમ સત્તા એની પાસે છે. છે આપણે જાણીએ છીએ ભૂતકાળમાં દોઢસો જેટલા સંસદ સભ્યોને એણે સત્ર માટે કાઢી મૂક્યા હતા, એક એક બે બે દિવસ માટે કાઢી મૂક્યા અને પાછા લીધા હતા. તાકાત તો છે, પણ કાલે રાહુલ ગાંધી પરમ દિવસે ધારો કે એવું બોલતા હતા તો સ્પીકરને તો ખબર હોય તો કેમ એણે વીટો પાવર ન વાપર્યો?
હમ.
એક તો તમારે આ તો શું છે, ચોરને કે ચોરી કર ને ઘર ધણીને કે જાગતો રહે. એક તો એને મોઢે બધું પેલા બોલવા દેવું, બધું બોલવા દેવું અને પછી મોદીને એને જવાબ આપવા દેવો. આ બેયના કલેશથી મેં કીધું એમ સંસદના ચાર દિવસના સત્રનું મને ગુજરાતી કયો, તેલના ટીપાનું એક રૂપિયો કંઈ ઘટ્યો હોય તો મને કયો, એસટી બસમાં એક પાવલું ઘટ્યું હોય તો કયો, કોઈને વીજળીનું બિલ ઘટ્યું હોય તો કયો, કોઈ નવો કાયદો આવ્યો હોય તો કયો, કોઈ નીટના હવે સરકારે ખાતરી આપી હતું કે આજ પછી નીટ તો છોડો, દુનિયાની કોઈ પણ પરીક્ષાના પેપર લીક થાય તો સરકાર મૂકી દે.
હમ
આપણે તો કરીએ છીએ ને સામાન્ય રીતે, સામાન્ય માણસો શું કરતા હોય કે આજથી આવું થાય તો હું આ ફલાણું મૂકી દઉં, નથી કહેતા?
હમ હમ
તો આવી કંઈક વાત કરી હોય તો ઠીક, ભાઈ આ સંસદનું સત્ર મળ્યું એમાં આ એક વાત નક્કી થઈ ચાર દિવસની દલીલ પછી, એક તો ધર્મ વિશે કોઈ કાંઈ બોલશે નહીં, નંબર વન. નંબર ટુ, કોઈ પરીક્ષામાં કોઈ પ્રકારનું કાંઈ થશે નહીં, સરકારે ખાતરી આપીને તો સરકારે કીધું અમે સરકાર છૂટી દેવું. હવે એવી તો કાંઈ થયું નથી. હવે એ જે તો આ ચાર દિવસ જે તમે કે પાંચ દિવસનો સત્ર છે એમાં કોલાહલ સિવાય બીજું શું, એકબીજાને પાડવા સિવાય?
હમ
એટલે આ બધું પોતિકો સ્કોર લંબાવવા માટે જ છે ને આ ડિબેટનો વિષય છે. પ્રજાને આની હારે કાંઈ લેવા દેવા નથી.
હમ
ઉઘાડા પગે તડકે હાલનારી પ્રજા ગઈકાલે જેમ હાથરસમાં ઉત્તર પ્રદેશમાં તમે જુઓ દોઢસો જેટલા લોકો જે કચડાઈ મર્યા, એને ના સંસદને શું લેવા દેવા?
બિલકુલ. હમ બિલકુલ.
એક મિનિટનું કોઈએ આ એકબીજાની સામે ભસાભસ થયું, તમે વિચાર કરો કોઈ માણસ એક મિનિટ પણ એમ એક શોકાંજલિ પાઠવી, એટલે પ્રજા તો આમ જ કચડાઈ મરે છે. જનતા હવે જાગી રહી છે, પણ વિશેષ કરીને એણે બહુ જાગવાની રહ્યું. આપણે બધું જ આપણું જીવન આપણે સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર તુમારે હાથો મેં હે, જીત તુમારે હાથો મેં, હાર તુમારે હાથો મેં, એવું કરવાની કાંઈ જરૂર નથી.
હમ
આપણું જીવન છે, આપણી શરતે જીવવું હોય તો આપણે ફરજ પાડવી પડશે જે તે તંત્રથી માંડીને સત્તાધીશોને કે આ તમારું આ જે છે ને ભસવાટ નહીં ચાલે, તમે અમારા કામની વાત કરો, અન્યથા કશું જ નહીં. આખે આખું સત્ર આમનેમ જ પૂરું થશે. ઘડીક વોકઆઉટ કરે, ઘડીક પાછા આવે, ઘડીક આની વિરુદ્ધ કરે, ઓલો આની વિરુદ્ધ કરે, ઠમઠમ કરીને પૂરું થઈ જાય. એક પણ પ્રકારની કોઈ કાયદો નહીં. પછી છેલ્લો દિવસ હશે ત્યારે એકારે પંદર વીસ જેટલા કાયદા કાનૂન પસાર કરી નાખશે, જેમાં કોઈ દલીલ નહીં થાય ને કેટલા કાયદા ફેવરમાં છે, કેટલા વિરોધમાં છે, રાજા રામ જાણે. આપણે જેમ ગુજરાતમાં થાય છે, કેગ જેવા કેગનો અહેવાલ જે આખા ઓડિટ છે કાયદેસર, કેગ એટલે ઓડિટ થાય છે, સરકારે આખા જેટલું કર્યું હોય કામકાજ એમાં કેટલો લચ્છા માર્યા છે, ક્યાં કેટલા ખોટા કામ થયા છે, કેટલા ખોટા પૈસા ગયા છે, એનો આખો ઝીણવટભર્યો લીગલી અહેવાલ હોય છે જેને કેગ કહે છે. એનો અહેવાલ શું થાય છે, આ સત્ર મળે, એક તો આપણે અહીંયા સત્ર ટૂંકા મળે છે વિધાનસભાના, પણ સત્ર મળે એટલે પછી આ બધી એકબીજા આક્ષેપબાજીમાં ને બધું હો કોલાહલમાં હોયો જાય ને છેલ્લે દિવસે કેગનો અહેવાલ મળે, હુર્ર કરીને આઠ દસ જણા પાસ કરી નાખે કેગ સહિતના, એમાં કાંઈ મતલબ નથી હોતો. એટલે ટૂંકમાં આખે આખું આપણે પ્રજાએ આ બધી બાબતો પ્રધાનો ઉપર ને સત્તા ઉપર છોડવી મૂકી દેવી જોઈએ. હવે પોતાની ડિમાન્ડ મૂકવી પડશે અને આ લોકો ઉપર ફરજ પાડવી પડશે.
હમ હમ સર, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા.